છેલ્લા છ વર્ષથી એસએસસીમાં સો ટકા અને પાંચ વર્ષથી એસએસસીમાં સો ટકા રિઝલ્ટ લાવતી માંડવીની આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ. એસએસસી અને એચએસસીમાં રિપીટ વિદ્યાર્થીઓનું સો ટકા રિઝલ્ટ. અદ્યતન લાઇબ્રેરી, સંપૂર્ણ એસી ક્લાસરૂમ, સ્માર્ટ ક્લાસરૂમ, સતત શિક્ષકોના દેખરેખ હેઠળ વિદ્યાર્થીઓનું સર્વાંગી વિકાસ તથા સીસીટીવી કેમેરાથી સજ્જ માંડવીનું એકમાત્ર કોચિંગ ક્લાસ. છેલ્લા છ વર્ષમાં I I T, N I T, I I I T, M B B S, B H M S, B A M S વગેરેમાં વિદ્યાર્થીઓએ પોતાની કારકિર્દીનું ઘડતર કરેલ છે. આઈડિયલમાંથી ધોરણ દસમાં મેથ્સ જેવા અઘરા વિષયમાં સ્ટાન્ડર્ડ મેથ્સ સાથે ટોપ સ્થાન મેળવીને વિદ્યાર્થીઓએ આ વિષયને સામાન્ય બનાવીને તેને પોતાનો મનગમતો વિષય બનાવ્યો છે. આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટના માલિક અર્જુન સર અને તેમની શિક્ષકોની ટીમ વિદ્યાર્થીઓ અભ્યાસમાં સારી રુચિ કેળવી શકે તે માટે હંમેશા કટિબદ્ધ હોય છે. એડ્રેસ: જૂની નિયો લાઈફ હોસ્પિટલ, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, માંડવી, Kutch. Helpline number nine one zero six one five three eight ten.
Myself Khushi Punit Shah. અ, મારા મમ્મીનું નામ નિકીબેન શાહ, મારા પપ્પાનું નામ પુનિતભાઈ શાહ અને મારા ગુરુ તરીકે અર્જુન સર. અ, હું અત્યારે ટેન્થ સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરું છું. ટેન્થનું રિઝલ્ટમાં ninety seven point twenty seven P R અને એ વન ગ્રેડ મેં મેળવ્યું છે. અ, મારો મેથેમેટિક્સ સ્ટાન્ડર્ડ હતો અને પહેલેથી જ આ આઈડલ ઇન્સ્ટિટ્યૂટમાં જ્યારથી ટેન્થની શરૂઆત થઈ ત્યારથી regular exams, regular papers, regular work, સતત મોટિવેશન, સતત મહેનત, અ, અર્જુન સરનું સતત ગાઈડન્સ, એના લીધે મને બી મહેનત કરવાની અને એ વન ગ્રેડ મેળવવાની ઈચ્છા હતી. મેં નહોતું ધાર્યું કે હું એ વનમાં આવીશ, પણ અર્જુન સરના પ્રેરણાથી હું આવી. અ, અહીંયા વિડીયો વિડીયો જોડે ગેમ્સ જોડે જ્ઞાન, એવું બધું ઘણું બધું, રેગ્યુલર એક્ઝામ્સ, કોઈ બી પ્રેશર નહીં, જે આવે તેને ભૂલ થાય તો આગળ નવું નવું શીખવવાનું, એવી રીતે. અ, મારું અત્યારે સાયન્સ લાઇનમાં એ ગ્રુપ મેથ્સ લેવાની ઈચ્છા છે અને આગળ એન્જિનિયરિંગ એઆઈ ફિલ્ડમાં જવાની ઈચ્છા છે અને જે ડબલ ઈ મેઇન્સ અને એડવાન્સ્ડ ક્લિયર કરવાની ઈચ્છા છે. વધુમાં જણાવું તો અ, દરેક શિક્ષકોનું અમારા પ્રત્યે મોનિટરિંગ, દરેક શિક્ષકો અમને જે વિષય ના આવડે તેનામાં રુચિ વધારવાનો સતત પ્રયાસ, દરેક વાર તહેવારને ઉત્સાહથી ઉજવવાનું, સોશિયલ સાયન્સમાં મને રુચિ વધારનાર મિસ એટલે કે શિવાની મિસ અને દરેક શિક્ષકોનું અમારા પ્રત્યેની લાગણી, દરરોજ દર વખતે ટેસ્ટ સિરીઝનું આયોજન, કોઈ વિષયમાં કે કોઈ દાખલામાં અગર ના આવડે તો તેને એક, બે, ત્રણ જેટલી બી વાર ફરીથી રિવિઝન, તે બધાના લીધે જ આજે હું આટલા સ્કોર કરી શકી છું.
આજે હું બહુ જ ખુશ છું, કારણ કે જ્યારે એઇટ સ્ટાન્ડર્ડમાં મારી છોકરી આવી ત્યારે મેં આ આઈડલ ઇન્સ્ટિટ્યૂટમાં જ્યારે મેં મોકલી ત્યારે એ એટલી બધી એને કોઈ બી સબ્જેક્ટમાં રુચિ ન હતી, પણ આઈડલ ઇન્સ્ટિટ્યૂટના માર્ગદર્શન હેઠળ અને ખાસ અર્જુન સરના ગાઈડન્સથી આજે મારી દીકરી આ સ્કોર કરી શકી છે અને આગળ પણ એના ગાઈડન્સથી મારી દીકરીનું જે લક્ષ્ય છે એ જરૂર ત્યાં પહોંચશે એવો મને વિશ્વાસ છે.
માયસેલ્ફ ભૂમિ જીતેશભાઈ કટારમલ. મારા મમ્મીનું નામ છે હિનાબેન અને મારા ગુરુ તરીકે હું અર્જુન સરને જ માનું છું, કારણ કે હંમેશા અર્જુન સરે અમને સપોર્ટ કર્યું ને જ્યારે હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આવી ત્યારે મને એવું લાગતું કે અહીંયા થોડુંક ડર લાગતું મને, ને ખાસ કરીને તો વિજ્ઞાન અને મેથેમેટિક્સથી એટલું ડર લાગતું ને કે મારા મમ્મી પપ્પાની ઈચ્છા હતી કે હું બાયોલોજી ગ્રુપ લઉં સાયન્સમાં, પણ મને બીક લાગતી કે હું નહીં કરી શકું, મારાથી નહીં થાય. પણ અહીંયા આવ્યા પછી મને એટલી ખબર પડી કે ના, મારામાં કેપેબિલિટી છે. મને હર વખતે સપોર્ટ મળ્યો, હરેક મુમેન્ટે સપોર્ટ કર્યો મને સરે. જ્યારે પણ હું બી ગઈ, પહેલી પહેલી એક્ઝામ્સમાં મને બહુ સ્કોર ઓછો થયો, પણ સરે મને ડિમોટિવેટ ના કર્યું અને મોટિવેટ કર્યું. એકદમ સારું હોય છે અને એ લોકો હર વખતે બધાને સપોર્ટ કરતા રહે છે ને બધાને મોટિવેટ કરે છે અને એ લોકોની મોનિટરિંગ પણ બહુ સારી હોય છે અને વીકલી ટેસ્ટના લીધે કેટલું એટલું ખબર પડે છે કે ક્યારે ક્યાં આપણે ભૂલ કરીએ તો એ સુધારવી ખપે. આવું જ જોઈએ, કારણ કે એ લોકોને અહીંયા ફ્યુચર આરામથી બની શકે છે અને સર બધાને મોટિવેટ કરીને એ લોકોને બધા બીક પર કાઢી લેશે. કારણ કે મને પણ એવું જ હતું કે મેથેમેટિક્સથી પણ હું બીતી અને સાયન્સથી પણ બીતી. સાયન્સમાં બાયોલોજી તો ગોખાઈ જતું, પણ કેમેસ્ટ્રી ને ફિઝિક્સ તો થતું જ નહીં. એના લીધે નાઇન્થમાં પર્સન્ટેજ ખાલી ને ખાલી સિક્સટી ફાઇવ હતા મને, પણ આજે મને ટેન્થમાં એટી પર્સન્ટેજ આવ્યા, તો બધું એનું ક્રેડિટ હું સરને આપવા માંગીશ અને મારા પેરેન્ટ્સને, બીજું કંઈ નહીં. કાર્ડિયોલોજિસ્ટ બનવાની ઈચ્છા છે સાયન્સ બી બી સ્ટ્રીમ લઈને.
મારું નામ હિના છે, હિનાબેન જીતેશ, અને મારી છોકરી નામ ભૂમિબેન જીતેશ કટામર. અને મારી છોકરી અર્જુન શંકરને મેં ટ્યુશન મોકલાવી. મારી છોકરી બહુ જ આગળ વધી ગઈ, ભણી ગણીને આગળ વધશે મારી છોકરી. અર્જુન સર મારી છોકરી ઉપર બહુ જ ધ્યાન આપ્યું છે, એનો બહુ જ આભાર અમારા માટે. મારી છોકરીને અમે ક્યારેય ભૂલશું નહીં સરનું.
ધન્યવાદ અ, સાહેબ. મારું નામ અર્જુન વિક્રમભાઈ સોની છે અને મારો અભ્યાસ બી કેમિકલ ને એમબીએ વિથ એચઆર છે. આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ એ છેલ્લા બે હજાર અઢારથી માંડવી ખાતે કાર્યરત છે.
અને આજે આપણે જોઈ શકીએ છીએ કે જે અમારા ટીમ, આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટની જે ટીમ છે, જેના અઢળક મહેનત અને પ્રયાસોના કારણે આજે સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર સૌથી ટોપ ઉપર આવી અને સતત વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને વિદ્યાર્થીઓના પરિણામને આગળ લાવવા અને વધુમાં વધુ પરિણામ મેળવે એ માટે સતત કાર્યરત કર્યું છે. આપણી આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ આજે જૂના નિયો લાઈફ હોસ્પિટલ સ્વામિનારાયણ મંદિરની બાજુમાં આવેલી છે. અને આપણે એક વસ્તુ સાહેબ કહી શકીએ કે વિદ્યાર્થીની અંદર રહેલી જે ઉર્જા છે, જે એનર્જી છે, એ કાઢવાનું કાર્ય જે છે એક શિક્ષકનું છે અને જેવું આપણે એને પ્રોવાઈડ કરી રહ્યા છીએ આજે, અને એ આપણને આજે જોવા મળે છે કે આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ સતત આજે છઠ્ઠા વર્ષે પણ સો ટકા રિઝલ્ટ લઈ અને વિદ્યાર્થીઓના રિઝલ્ટને પ્રોત્સાહિત કરી રહ્યું છે. વિદ્યાર્થીઓના હિત માટે અને વિદ્યાર્થીઓના અભ્યાસ માટે આપણા ઇન્સ્ટિટ્યૂટની અંદર ઘણી બધી એવી સુવિધાઓ છે, જેવી રીતે કે અત્યારે આપણે એમના માટે લાઇબ્રેરી છે, સ્માર્ટ રૂમ છે, ઇન્ડિવિજ્યુઅલ ક્લાસરૂમ છે, રીડિંગ માટે એમને લાઇબ્રેરી ક્લાસ, વાંચન કક્ષ અલગથી આપવામાં આવેલો છે. સાથે સાથે એમના માટે રીડિંગ રૂમની અંદર એક શિક્ષક પણ આપણે ફાળવવામાં આવ્યો છે કે જે સતત એમની સાથે મોનિટરિંગ કરે અને સતત એ વિદ્યાર્થીઓના પ્રશ્નોનું સોલ્યુશન કરી અને એમને આગળ લાવવાનું કાર્ય કરે છે. અત્યાર સુધી સાહેબ જોઈએ તો લગભગ બસોથી વધારે વિદ્યાર્થીઓ અહીંથી અભ્યાસ કરી અને ઉચ્ચ ડિગ્રી મેળવવા માટે જેવી રીતે કે આઈઆઈટી, એનઆઈટી, ત્યારબાદ એમબીબીએસ વગેરે વગેરે ફિલ્ડોની અંદર ગયેલા છે. અત્યારે કરંટની અંદર જોવા જઈએ તો એકસો ને ચાલીસથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અમારી અત્યારે લગભગ સાહેબ આઠથી દસ ટીચરની ટીમ છે. સર, સૌથી પહેલું જોવા જઈએ કે ઊંચું રિઝલ્ટ છે. ઊંચું રિઝલ્ટ સાહેબ ત્યારે જ અમારું આવે છે કે જ્યારે અમે દરેક વિદ્યાર્થીની અંદર રહેલી રુચિ અને એના અંદર રહેલો ડર એને ધ્યાનમાં લઈને ત્યારબાદ એના ઉપર અમે કાર્યરત થઈએ છીએ અને એના કાર્યમાં કેવી રીતે આગળ લાવવું અને એ સબ્જેક્ટમાં રુચિ લાવી એના અઢળક પ્રયત્નો કરી અને દરેક બાળકને ઇન્ડિવિજ્યુઅલ પ્રોત્સાહન, ઇન્ડિવિજ્યુઅલ કામ, સાથે સાથે દરેક વિદ્યાર્થી કેવી રીતે આગળ વધે અને એના ફ્યુચરમાં જવા માટે કઈ લાઈન એના માટે વધારે બેટર બનશે એ બધું જ અહીંથી વાલી સાથે બેસાડીને ચર્ચા કરવામાં આવે છે કે જેથી વાલી અને વિદ્યાર્થી બંનેના પ્રશ્નોનું સચોટ સોલ્યુશન થઈ શકે. સર, પહેલો તો હું વાલીઓને દરેકને એક જ અપીલ કરીશ કે આપ સર્વે ખાસ વિદ્યાર્થીઓના રિઝલ્ટ ઓરિએન્ટેડ વર્ક ન કરશો. વિદ્યાર્થીના ભવિષ્ય માટે અને વિદ્યાર્થીની અંદર રહેલી જે ઉર્જા છે અથવા તો જે ક્ષમતા છે અને જે એનું ટેલેન્ટ છે એને બહાર કાઢો અને જે એનું ટેલેન્ટ છે એ દિશામાં એને દોરો તો તમારા બાળકનું સો ટકા રિઝલ્ટ આવશે. સાથે સાથે જે સાહેબ તમે વાત કરી કે અત્યારે આપણે જોઈએ છીએ કે આપઘાતના પ્રશ્નો વધે છે. તો સાહેબ, મારું કહેવું એવું છે કે આપઘાતના પ્રશ્ન વધવા પાછળનું મુખ્ય કારણ છે કે વિદ્યાર્થી ઉપર જે પ્રેશરથી કામ કરવું અથવા રિઝલ્ટ ઓરિએન્ટેડ વર્ક અથવા તો પછી બસ આટલું તો કરવાનું જ, અથવા તો વિદ્યાર્થીને ડર હોય અને જે ડર વિદ્યાર્થી ખોલી નથી શકતો. તો સૌથી પહેલું દરેક વાલી અને દરેક શિક્ષકને મારી અપીલ છે કે વિદ્યાર્થીની અંદર રહેલી જે ઉર્જા છે, જે ક્ષમતા છે, એને બહાર કાઢો અને ત્યારબાદ જે ફિલ્ડમાં વિદ્યાર્થી ઉત્સાહિત છે અને જે ફિલ્ડમાં એને વધારે ઇન્ટરેસ્ટ છે એ ફિલ્ડ પ્રત્યે એને પ્રોત્સાહિત કરી ને આગળ વધારો, તો સચોટ આપના બાળક અને દરેક વિદ્યાર્થી ક્યારે પણ આ ભૂલ જિંદગીમાં નહીં કરે જેની હું ખાતરી આપું છું.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.